મારા સૌને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે દ્રૌપદીનું. હું તો સાદ પાડું ને હરિ આવજો રે, હું તો સાદ પાડું ને હરિ આવજો રે. તારું દેવું સુકવવાની વેળા જાય, પ્રભુએ મારી પત લીધી. તારું દેવું સુકવવાની વેળા જાય, પ્રભુએ મારી પત લીધી. હું તો પાંચ પાંડવની પત્ની હતી, હું તો પાંચ પાંડવની પત્ની હતી. ભીષ્મ પિતાના ઘૂંઘટ તાણતી હતી, ભીષ્મ પિતાના ઘૂંઘટ તાણતી હતી. એમાં ગુરુજીએ નો દીધું ધ્યાન, પ્રભુએ મારી પત લીધી. એમાં ગુરુજીએ નો દીધું ધ્યાન, પ્રભુએ મારી પત લીધી. મારા કરમ સંજોગ કેવા હશે, મારા કરમ સંજોગ કેવા હશે. મને પાંચ પતિમાં વેચી દીધી, મને પાંચ પતિમાં વેચી દીધી. મારી બાજીમાં પડી ગઈ ભૂલ, પ્રભુએ મારી પત લીધી. મારી બાજીમાં પડી ગઈ ભૂલ, પ્રભુએ મારી પત લીધી. મારા બાણાવરી અર્જુન ભૂલી ગયા, મારા બાણાવરી અર્જુન ભૂલી ગયા. એમાં ધર એમાં ધર્મરાયનું ચાલ્યું નહીં કાંઈ, પ્રભુએ મારી પત લીધી. એમાં ધર્મરાયનું ચાલ્યું નહીં કાંઈ, પ્રભુએ મારી પત લીધી. ત્યાં સહદેવની કુલ હાજર હતા, ત્યાં સહદેવની કુલ હાજર હતા. એમાં ભીમસેનનું ચાલ્યું નહીં કાંઈ, પ્રભુએ મારી પત લીધી. એમાં ભીમસેનનું ચાલ્યું નહીં કાંઈ, પ્રભુએ મારી પત લીધી.
તમે અનસૂયા માતાની પત લીધી, તમે અનસૂયા માતાની પત લીધી. તમ તમે બાળક બનીને ગયા હતા, તમે બાળક બનીને ગયા હતા. ત્રણેય સતીનું ચાલ્યું નહીં કાંઈ, પ્રભુએ મારી પત લીધી. ત્રણેય સતીનું ચાલ્યું નહીં કાંઈ, પ્રભુએ મારી પત લીધી. તમે નરસિંહ મહેતાની પત લીધી, તમે નરસિંહ મહેતાની પત લીધી. તમે જેલમાં હાર પહેરાવ્યો હતો, તમે જેલમાં હાર પહેરાવ્યો હતો. તમે કેદારો લીધો તો હાથ, પ્રભુએ મારી પત લીધી. તમે કેદારો લીધો તો હાથ, પ્રભુએ મારી પત લીધી. તમે શિબી રાજાની પત લીધી, તમે શિબી રાજાની પત લીધી. તમે ભિખારી બનીને ભીખ માગી, તમે ભિખારી બનીને ભીખ માગી. ત્યારે ત્રાજવે તોલાણા એના માસ, પ્રભુએ મારી પત લીધી. ત્યારે ત્રાજવે તોલાણા એના માસ, પ્રભુએ મારી પત લીધી. તમે શેરડીની સોય લાગી હતી, તમને શેરડીની સોય લાગી હતી. મારો પાલવ બંધાણો તમારે હાથ, પ્રભુએ મારી પત લીધી. મારો પાલવ બંધાણો તમારે હાથ, પ્રભુએ મારી પત લીધી. આજ મારો ને તારો નાતો પૂરો થાશે, આજ મારો ને તારો નાતો પૂરો થાશે. તને કોણ કહે દીનાનાથ, પ્રભુએ મારી પત લીધી. તને કોણ કહે દીનો નાથ, પ્રભુએ મારી પત લીધી. મારા પ્રાણ પંખીડા ઉડી જાશે, મારા પ્રાણ પંખીડા ઉડી જાશે. મારા મારા હૈયામાં શેષ નાગ ડંખ મારશે, મારા હૈયામાં શેષ નાગ ડંખ મારશે. મારા નેણલેથી આવ્યા નીર, પ્રભુએ મારી પત લીધી. મારા નેણલેથી આવ્યા નીર, પ્રભુએ મારી પત લીધી. મારા હૈયામાં સમુદર છલકાયા, મારા હૈયામાં સમુદર છલકાયા. મારી આંખોમાં નદીઓ રે લાણી, મારી આંખોમાં નદીઓ રે લાણી. મારા હૈયામાં નથી રહી ધીર, પ્રભુએ મારી પત લીધી. મારા હૈયામાં નથી રહી ધીર, પ્રભુએ મારી પત લીધી. વાલે બેનીનો પોકાર સાંભળ્યો હતો, વાલે બેનીનો પોકાર સાંભળ્યો હતો. વાલે દોડીને મેલી છે દોટ, પ્રભુએ મારી પત લીધી. વાલે દોડીને મેલી છે દોટ, પ્રભુએ મારી પત લીધી. વાલો ભૂલા મુંગટ ભૂલા મોરલી, વાલો ભૂલા મુંગટ ભૂલા મોરલી. વાલો ભૂલા છે દેહનું ભાન, પ્રભુએ મારી પત લીધી. વાલો ભૂલા છે દેહનું ભાન, પ્રભુએ મારી પત લીધી. વાલો હસ્તિનાપુરમાં પહોંચી ગયા, વાલો હસ્તિનાપુરમાં પહોંચી ગયા. વાલે બેનુંને દેવું ચૂકવી દીધું, વાલે બેનીનું દેવું ચૂકવી દીધું. વાલો કોઈનો ના રાખે ભાર, પ્રભુએ મારી પત લીધી. વાલો કોઈનો નો રાખે ભાર, પ્રભુએ મારી પત લીધી. હું તો સાદ પાડું ને હરિ આવજો રે, હું તો સાદ પાડું ને હરિ આવજો રે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.